શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા અને આપનું અહીં હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું અષાઢ માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ આવતું ભોમ પ્રદોષ વ્રત, જે મંગળવારે આવે છે. આપણે જાણીશું આ વ્રતની કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ અને આજના ખાસ ઉપાયો વિશે. જો આપને આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોવ તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો, જેથી આગામી બધા વિડીયોની માહિતી આપને સમયસર મળે. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખં કુરુ ફટ સ્વાહા. બોલો રામભક્ત શ્રી હનુમાનજી મહારાજની જય. મિત્રો, પ્રદોષ વ્રતનો અર્થ છે ત્રણ દોષો, આધિ માનસિક, વ્યાધિ શારીરિક અને ઉપાધિ બાહ્ય ક્લેશનો નાશ કરનાર વ્રત. આ વ્રત ભગવાન મહાદેવને સમર્પિત છે અને દરેક માસમાં બે વાર આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને એક શુક્લ પક્ષમાં. બંને તિથિના સ્વામી ભગવાન શંકર છે. આ દિવસે ભક્તો વિધિપૂર્વક ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે, જેથી મનોવાંછિત ફળ મળે. હવે આજે મંગળવાર હોવાથી આ વ્રતને ભોમ પ્રદોષ કહે છે. આ દિવસે ભગવાન હનુમાનજીની પણ પૂજા થાય છે. સાથે જ મંગલદેવ જે ભૂમિપુત્ર છે તેમની પણ પૂજા કરવી શ્રેયસ્કર ગણાય છે. જેમની જન્મકુંડળીમાં મંગળદોષ હોય, જમીનથી સંબંધિત સમસ્યા હોય કે ઘર સંબંધી વિઘ્ન હોય, તેઓ માટે આ વ્રત બહુ જ શુભ અને શુભ અને શુભ ફળદાયી છે. આ દિવસે ભગવાન મહાદેવને ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરીને પૂજન કરાય છે. સાથે જ દ્વાદશ જ્યોતિર્લિંગોની સ્તુતિ પણ થાય છે અને વ્રતકથા સાંભળવામાં આવે છે. પ્રદોષ વ્રતનું મહત્વ વધુ હોય છે સાંજના સમય, જેને પ્રદોષ કાળ કહે છે. આ લગભગ 1 કલાકથી 1.5 કલાક જેટલો સમય હોય છે. આ સમયમાં ભગવાન નરસિંહે હિરણ્યકશિપુને મોક્ષ આપ્યો હતો. લંકાપતિ રાવણે પણ આ વ્રત કરીને મહાદેવને પ્રસન્ન કર્યા હતા. ચંદ્રદેવે પણ આ ઉપાસનાથી મનોવાંછિત ફળ મેળવીને પૂજનીય બન્યા હતા. આ વ્રત લોક અને પરલોક બેમાંથી મુક્તિ અને કલ્યાણ આપનાર છે. હવે જાણીએ આજના પ્રદોષ વ્રતના મુહૂર્ત વિશે. હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ શરૂ થશે 22 જુલાઈ 2025ના રોજ સવારે 7:55 વાગ્યે અને સમાપ્ત થશે 23 જુલાઈ 2025ના રોજ વહેલી સવારે લગભગ સવારે 4:30 વાગ્યે. પ્રદોષ વ્રત તે દિવસે રાખવાનું હોય જ્યારે પ્રદોષકાળ દરમિયાન ત્રયોદશી તિથિ હાજર હોય. તેથી આ વખતે વ્રત 22 જુલાઈ 2025ના રોજ રહેશે. આજે ભોમ પ્રદોષ વ્રતનો પાવન દિવસ છે.
દિવસે ભગવાન શિવજીની બે વખત પૂજા થાય છે, એકવાર સવારે અને બીજી વાર સંધ્યાકાળે પ્રદોષકાળમાં. આજના પ્રદોષકાળમાં પૂજાનું મુહૂર્ત છે સાંજના લગભગ સવારે 7:15 વાગ્યાથી લઈને સવારે 9:30 વાગ્યા સુધી. આ સમયમાં ભગવાન મહાદેવનું ધૂપ, દીપ, ગંગાજલ, અક્ષત, રોલી, મોલી, ચંદન, બિલ્વપત્ર, ભાંગ, ધતુરા વગેરેથી પૂજન થાય છે. સાથે જ મિષ્ઠાન અને સિઝનલ ફળોનો ભોગ ધરાવવામાં આવે છે. શિવજીના વ્રત હોવાથી આજે નંદી ભગવાનની પણ સેવા કરવી જોઈએ. ગૌમાતા અને ગરીબોનો સન્માન અને સેવા કરવી પુણ્યદાયી ગણાય છે. આ વ્રત એક જ દિવસનું હોય છે. સવારે વ્રતનો સંકલ્પ લેવાય છે અને રાત્રે પ્રદોષકાળમાં પૂજા કર્યા પછી વ્રત પૂર્ણ થાય છે. આ વ્રતમાં ઉપવાસ કરવો શ્રેયસ્કર છે. વિકલ્પરૂપે ચા, દૂધ, ફળફળાદી લેવાનું હોય તો લઈ શકાય છે અથવા તો એક સમયે ભોજન લેવાય, પણ એ ભોજન ભગવાન શિવજીની પૂજા પછી જ લેવો જોઈએ. આ દિવસે પ્રદોષ વ્રતની કથા પણ અવશ્ય સાંભળવી જોઈએ. આજે મંગળવાર છે, જે ભગવાન હનુમાનજીને અતિપ્રિય છે. તેથી આજના દિવસે ભક્તો ધૂમધામથી શ્રી હનુમાનજીની પૂજા કરે છે. મંગળવાર હનુમાનજીનો દિવસ છે અને એમને લાલ રંગ ખૂબ જ પ્રિય છે, એટલે આજે ભક્તો હનુમાનજીને લાલ ચોલા, સિંદૂર, લાલ લંગોટ, લાલ ધજા, લાલ પુષ્પો અને ધૂપદીપ નૈવેદ્યથી પૂજન કરે છે. આ રીતે પૂજા કરવાથી ભક્તોના પાપો નષ્ટ થાય છે, રોગ, દુઃખ અને શોક ટળી જાય છે. શ્રી હનુમાનજી ચિરંજીવી દેવ છે અને આજના દિવસે તેમની ભક્તિથી જન્મજન્માંતરના સંકટોનો નાશ થાય છે. ભક્તો આજે હનુમાન ચાલીસા અને હનુમાનજીની સ્તુતિનો પાઠ કરે છે. મંગળવાર અને ત્રયોદશીનો સંયોગ હોવાથી આ વ્રતને ભોમ પ્રદોષ અથવા મંગળ પ્રદોષ વ્રત કહે છે. આ દિવસે ભગવાન શિવ અને તેમના અંશ અવતાર શ્રી હનુમાનજીની પૂજા થાય છે અને ભક્તિથી વ્રતકથા સાંભળવામાં આવે છે. ચાલો હવે આપણે સાંભળીએ ભોમ પ્રદોષ વ્રતની કથા. અતિ પ્રાચીન સમયમાં એક શહેરમાં એક વૃદ્ધ માતા રહેતી હતી. તેનો એક પુત્ર હતો, નામ હતું મંગળ. માતા હનુમાનજી પર અપાર શ્રદ્ધા ધરાવતી હતી. તેઓ દર મંગળવારે વ્રત રાખતી, ભોગ ધરાવતી અને હનુમાનજીની પૂજા ઉપાસના કરતી. માતાએ ઘરમાં કોઈ પણ વસ્તુનો લીપણ કરવો કે જમીન ખોદવી તે પણ ટાળતી, કારણ કે મંગળવાર ભૂમિપુત્ર શ્રી મંગળદેવનો દિવસ હોય છે. આ રીતે વર્ષો સુધી માતા વ્રત કરતી રહી. એક દિવસ હનુમાનજીને વિચાર આવ્યો કે ચાલો આજે આ માતાની કસોટી કરીએ. તેઓ એક સાધુના સ્વરૂપમાં એ માતાના ઘરે આવ્યા અને પૂછ્યું, શું અહીં કોઈ એવો હનુમાન ભક્ત છે જે મારી ઈચ્છા પૂર્ણ કરે? આ સાંભળીને મંગળ પ્રદોષ વ્રત કથા ભાગ 2.
માતા ઘરના બહાર આવીને જોયું તો એક લાલ લંગોટ ધારણ કરેલો સાધુ મહારાજ ઊભા હતા. માતાએ શિસ્તપૂર્વક પૂછ્યું, બોલો મહારાજ, શું આજ્ઞા છે? સાધુના રૂપમાં આવેલા શ્રી હનુમાનજી કહે છે, હે માતા, હું ખૂબ ભૂખ્યો છું. કૃપા કરીને થોડી જમીન લીપી દો અને રસોઈ બનાવવા માટે સામાન આપો, જેથી હું ભોજન બનાવી શકું. આ સાંભળીને વૃદ્ધ માતા દુવિધામાં પડી ગઈ, કારણ કે આજે મંગળવાર હતો અને સાથે જ પ્રદોષની તિથિ પણ હતી. તેઓ વ્રત પાળતા હતા અને આજે તો ભૂમિ ખોદવી કે લીપવી એ વ્રત વિરુદ્ધનું હતું. માતાએ સાધુને હાથ જોડીને વિનંતી કરી, મહારાજ, આજના દિવસે હું ભૂમિ ખોદી શકતી નથી. કોઈ બીજું કામ હોય તો જરૂર કહો. ત્યારે સાધુ હનુમાનજી કહે, તો મને વચન આપો કે હું જે કહું એ તમે કોઈ સંકોચ વિના કરશો. માતાએ ભક્તિભાવથી કહ્યું, હા મહારાજ, હું વચન આપું છું. હનુમાનજી બોલ્યા, હે માતા, તમારા પુત્રને બોલાવો. હું તેને ઊંધો સુવડાવી તેની પીઠ પર આગ પ્રગટાવી ભોજન બનાવીશ. આ સાંભળીને માતા થરથર કંપવા લાગી. મોઢેથી શબ્દ પણ ન નીકળ્યો. પણ વચન આપ્યું હતું એટલે તેમની સામે કોઈ વિકલ્પ ન હતો. માતાએ પુત્રમંગળને બોલાવ્યો અને બધું કહી સંભળાવ્યું. પુત્રમંગળે એક ક્ષણ પણ વિલંબ કર્યા વિના પોતાની માતાનું વચન સાચવવા તૈયાર થયો. પણ આ તો સ્વયં ભગવાન શિવજીના રુદ્ર અવતાર શ્રી હનુમાનજી હતા. તેઓ ભક્તને ક્યારેય હાનિ પહોંચાડે જ નહીં. હનુમાનજીએ છેલ્લી કસોટી લેવી નક્કી કરી. તેઓ માતાને કહે, તમારા હાથે તમારા પુત્રને ઊંધો સુવડાવો, જેથી હું તેની પીઠ પર આગ પ્રગટાવી શકું. માતા અત્યંત લાચાર બની. વચનના બંધનમાં બંધાઈ ગયા હતા. તેમણે પુત્રને સુવડાવ્યું. હનુમાનજીએ ત્રણ પથરા રાખી તેમાં અંગારા મૂક્યા અને અગ્નિ પ્રગટાવ્યું. માતાએ પૂજાનું બધું સામાન આપ્યું અને પોતે ઝૂંપડીમાં જઈ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. હનુમાનજીએ મનમાં નક્કી કર્યું કે આજે આ માતાની ભક્તિની સંપૂર્ણ પરીક્ષા કરવી છે. ભોજન તૈયાર થતાં જ હનુમાનજી બોલ્યા, માતા, બહાર આવો. ભોજન તૈયાર છે. તમારા દેવને ભોગ ધરાવો, પછી હું પણ ભોજન લઈશ. માતા ભય અને સંકોચથી બહાર આવી. ત્યારે હનુમાનજી બોલ્યા, માતા, તમે બહુ સ્વાર્થમાં લાગી રહો છો. શું તમે માત્ર પોતે જ પ્રસાદ લેશો? તમારા દીકરાને પણ બોલાવો. ત્યારે માતાની ધીરજ તૂટી ગઈ. ચોધાર આંસુ વરસતા બોલી, મહારાજ, હવે શું બોલાવું? મારો દીકરો તો રાખનો ઢગલો બની તમારી સામે પડ્યો છે. ત્યારે હનુમાનજી હસતા હસતા પોતાનું સ્વરૂપ દર્શાવી કહ્યું, હે માતા, હું તમારું અખૂટ ભક્તિભાવ જોઈને ખૂબ પ્રસન્ન થયો છું. હું તમને વરદાન આપું છું કે તમારું અને તમારા પુત્રનું જીવન સુખમય રહેશે. કદી પણ કોઈ તકલીફ નહીં આવે. જીવન પૂરું થયા પછી પણ તમારું મોક્ષ થશે. આમ કહીને હનુમાનજી અદૃશ્ય થઈ ગયા. આ રીતે ભોમ પ્રદોષ વ્રતના મહિમાથી માતા અને પુત્રને અખંડ સૌભાગ્ય, સુખ અને અંતે મોક્ષ પ્રાપ્ત થયું.
હે શક્તિપતિ મહાદેવના અંશ શ્રી હનુમાનજી, જેમ તમે આ માતાને ફળ આપ્યું તેમ આજ વ્રત કથાનું પઠન કરનાર, સાંભળનાર અને વ્રત કરનાર સૌ ભક્તોને પણ ફળ આપો. બોલો શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજની જય. બોલો ભોમ પ્રદોષ વ્રત મહિમાની જય. મિત્રો, આજે આપણે સાંભળી ભોમ પ્રદોષ વ્રતની સુંદર કથા, મહિમા, મુહૂર્ત અને પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડિયો ગમ્યો હશે. આજના દિવસે જે ભક્તો ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવા ઈચ્છે તેઓ કરી શકે છે. રૂપે રૂપે રુદ્રાભિષેક કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આજના દિવસે ભગવાન મહાદેવની ભક્તિથી આરોગ્ય અને સૌભાગ્ય જળવાઈ રહે છે. શિવલિંગને જલ, દૂધ, મધ, ઘી, ગંગાજલ અને પંચામૃત વડે અભિષેક કરવાનું વિશેષ મહત્વ છે. જો શક્ય હોય તો બ્રાહ્મણ દ્વારા વિધિવત પૂજન પણ કરાવી શકાય છે. આજે ચંદ્ર મૌલીશ્વર સ્વરૂપે ભગવાન શિવની પૂજા ઉપાસના કરવાથી કુંડળીમાં રહેલા ચંદ્રદોષ, વાણી સંબંધિત દોષો શમન પામે છે. આજે વહેલી સવારે ઉઠીને સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવો જોઈએ, કારણ કે તેઓ શ્રી હનુમાનજીના ગુરુ છે. સાથે ગાયત્રી મંત્રનો જાપ કરવાથી સદ્બુદ્ધિ, શાંતિ અને શક્તિ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન મહાદેવની સાથે માતાજી પાર્વતીજીની પૂજા પણ કરવી. માતા પાર્વતીને 16 શૃંગાર સામગ્રી અર્પણ કરવી શ્રેયસ્કર ગણાય છે. ભગવાન શિવની પૂજા પૂર્ણ થયા બાદ ભક્તને અનેક દુષ્કર્મો અને મન, મોઢા, શરીરના વિકારોમાંથી મુક્તિ મળે છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આજના દિવસે કોઈપણ ગ્રહદોષ, જેમ કે કાલસર્પ દોષ, ચંદ્ર, રાહુ, કેતુ, શનિ દોષ હોય તો તેને શાંત કરવાની શ્રેષ્ઠ તિથિ છે. શિવલિંગ પર રુદ્રાભિષેક કરાવી શકાય છે. સાથે મૃત્યુંજય મંત્રનો જાપ પણ કરવો ખૂબ લાભદાયક રહે છે.
તેના પાઠથી માનસિક શાંતિ, ભાવનાત્મક સંતુલન અને સકારાત્મક ઉર્જાની અનુભૂતિ થાય છે. પૂજા દરમિયાન ભગવાન મહાદેવને એક આખું શ્રીફળ અને દક્ષિણા અર્પણ કરવી જોઈએ, જેથી મનોકામનાઓ પૂર્ણ થાય. આ દિવસે ભગવાન મહાદેવના મંત્રોનો પણ જાપ કરવો જોઈએ, જે આપના ઈષ્ટ અને શ્રદ્ધા મુજબ હોય. ઘરે નાનકડું શિવલિંગ હોય તો ઘરમાં જ પૂજા કરી શકાય અથવા નજીકના શિવાલય જઈને પણ વિધિવત પૂજન કરવું શ્રેયસ્કર ગણાય છે. આજે ભગવાન મહાદેવના મંગલમૂર્તિ સ્વરૂપની પૂજા થાય છે. ઉજ્જૈનના મંગલનાથ મહાદેવનું આજે વિશેષ સ્મરણ થાય છે. તેઓના નામ સ્મરણથી મંગળદોષ, રાહુમંગળનો અંગારક યોગ, શનિ રાહુના દુષ્ટ યોગો શમન પામે છે. એવા શક્તિ સ્વરૂપ, દયાળુ, દુઃખહરણ દેવ મહાદેવને કોટી કોટી વંદન. મંગળમ ભગવાન શંકરઃ, મંગળમ વૃષભધ્વજઃ, મંગળમ પાર્વતીનાથઃ, મંગળાય તનોહરઃ. મિત્રો, આ બધું મનથી સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.